તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને વિડીયોની શરૂઆત કરી છે નવા. તો અત્યારે એવું છે કે વરસાદ આપણે છે ધીમી ધારમાં ચાલુ છે. તો કે હવે પ્રોબ્લેમ શું પડે ખબર? આ બાજુ બધે વરસાદ તમને વાદળ દેખાય છે ફૂલ. કામ કરવાની કઠણાઈ કેવી આપણી, આ બધી ભેહું અહીંયા ચરે છે, બીજું આમાં ચરે. જે સામે તમને જે પોલ દેખાય છે ને મોટો નિયારા કંપનીનો, એ સાઈડ બધે તડકો છે અને અહીંયા બધે આપણે ઝીણી ઝીણી ધારમાં વરસાદ ચાલુ છે. જે પોલ હે ને બધા ચમકે છે, એ બાજુ તડકો છે ને એ બધા ચમક્યા. બીજું આ બાજુ એક છે, જો કે એ દેખાતો નથી બહુ, આ થાંભલાની વચમાં દેખાય છે. એ બાજુ વાદળ છાયું છે, એટલે આ બાજુ આપણે બધે વરસાદ છે જ, ધીમી ધારમાં ચાલુ છે. તો કાંઈ વાંધો નહીં, ભલે આવે. પાછો ભેગો તડકો થોડો થોડો હોય ને તો વધારે મજા આવે. બાકી આ બાજુ જલસા પડે એમ છે. જો નજારો કેમ છે. અને આ બધી ઊભી છે ને એ આપણે ઘરે ભાગવાવાળી છે, કેમ કે એ બધી પાવરા ખાઈને આવેલી છે. પાવરા ખાઈ લીધા, પાછો ઘરે ભૂકો ખાઈ લીધો, એટલે મારા બેન મેન બધું ઘરે ભાગવાનું કરે. અને આ બધું ભૂખ્યું છે એટલે એ બધું ચરે છે. જો કે ખડ બહુ મસ્ત થઈ ગયું છે, ખાડા છે એના હિસાબે ઓલું શું છે ડૂચામાં વાંધો નહીં આવે. અને આ બધા ખાડા છે એ બધા કોરા રહી ગયા છે, કેમ કે એમાં બધું પાણી ભરાઈ જાય ને એટલે ડૂચો થાય નહીં. પાણી ભરાશે હવે ધીરે ધીરે. વરસાદ એવો થયો નથી આપણે, એટલે ખાડા ચલી પડે. ને આપણે બધી ગાયો બધી ભેગી જ રખડે. તો કે હજી મંગુ નથી આવતી આપણી, મંગુ આવશે 15 દિવસ પછી આવી જાય ભેગી, કેમ કે માખું પડશે ને ઘરે, એટલે પછી ઘરે નહીં ઊભી રહીએ, હક નહીં થાય. બધા ભેગી હોય ને એટલે માખું ઓછી કરડે, અને અત્યારે કરડતી નથી ને એટલે ઘરે ખાવાની જલસા છે એને. તો ભલે ખાય, આપણે કાંઈ વાંધો નહીં, ઘરે રહીએ, ભેગી આવે તો કાંઈ વાંધો નહીં. કે આપણી રાધા આવતી નથી. રાધાનું શું છે, ચમકે ચમકે એમ છે નહીં, કેમ કે હવે છાપરી કરી નાખી મોટી, એટલે છે ને જલસા પડી ગયા, નકર નાવાની મજા આવતી હતી. અને આપણો રાજભાઈ જો ચમકે, બાકી તો હજી થોડોક વરસાદમાં નાહી લે ને એટલે પછી બગલા જેવો ધોરો થાય. તો અત્યારે એમ ઘટે કાંઈ આમાં બધી રખડતી રખડીને પાછી ટર્ન મારી લીધો. એટલે હવે આમણે આપણે એક ગોતવાનો છે પાડાની. મોટો તો ઓલી બાજુ છે, નાગરાજ કઈ બાજુ છે ને એને ગોતવો પડશે. નાગરાજ, હા નાગરાજ છે ને લગભગ નદીમાં ઉતરી ગયો છે આ બાજુ. એટલે એ ભાગી જવાનું કરે, પલ ભાગવાનો જ છે એ. કાં આ બાજુ નીકળી ગયો હોય તો હોય, આપણે આ બાજુ ગોતી લઈ. એ ભાઈને આપણે વાડી સિવાય બીજે ક્યાં મોઢા નથી નાખતા. વાડીમાં ખડ ખાવા જ જાય, ડૂચો અડે નહીં. જો કે આગલા વિડીયોમાં તમે જોઈ લ્યો હશે. એટલે અત્યારે અમે બધી હોય ને હાકી લઈ ભેગી કરી, વાહે રહી જાય ને ગોતવા અઘરા પડે, પછી આમાં દોડી દોડીને આવવું પડે. અને ઓલી બધીની ખાસ ધ્યાન રાખવું પડે કે કેમ કે મોઢા ના ભરાય એટલે ભાગતી જ જાય. તો આપણે છે ને ભેહું રખડે છે બધી, અને અહીંયા છે ને એક ટીટોડીનો બચ્ચો જડી ગયું છે. જો કે છે નાનકડું જ છે, પણ ભાગ્યું એવું જાય છે. આપણે ગોતીએ છીએ, ઊભો રહી ગયા તો વધારે સારું. પકડવા નહીં દઈએ, કેમ કે હવે મોટા થઈ ગયા છે. બેસી જાય ને તો પકડાઈ જાય. જો ભાઈ ગયો, હવે ટીટોડી ઉપર છે. હાથમાં આવે નહીં હોય, માન પકડાઈ ગયું છે ને. બાકી ભેહું બધી રખડે છે, અડધી આ બાજુ રહી ગઈ છે, હજી અડધી આમાં અહીંયા રખડતા રખડતા આવે છે, અડધી આ બાજુ આવે. આપણે ફાઇનલી પકડી લીધો ટીટોડી બચ્ચાને, કેમ કે એક જ છે. આને આપણે ઉપાડી આ બાજુ મૂકવાનો હતો. જો આવી ગઈ ટીટોડી, આવી ગઈ, હવે ખબર પડી ગઈ. હાલે, કેમ કે આ બાજુ આપણે એને ભેહુંના પગમાં આવી જાય ને તો મરી જાય. હવે સાંભળો ટીટોડીને અવાજ. આમાં ગમે એમ મૂકી દે ને તો વાંધો ન આવે. હાલ ભાઈ ભાગ ભાગે, હવે નહીં ઉતરે, હવે ભાગશે. હવે આમાં શું છે, ભેહું ન આવે. આ બાજુ ગમે આવે ભેહું બધાને એકબીજાને મારે માથે છૂટું પગ દઈ દે ને એટલે મરી જાય, તો પણ એને હક નહીં થાય. કેમ માથે ચડી ગયો જોઈ લ્યો. તો અત્યારે જો આ દેશી ગીર મિક્સ ખૂટ છે અને એ પછીનો કલરમાં છે જોરદાર આ ખૂટ. તમે કોમેન્ટ કરો, ગીરનું છે પણ કાનમાં ટૂંકું છે. હવે આપણે આનાથી બીજદાન કરાવશું. કેમ છે બાકી આ ખૂટ? બીજદાન શું આપણે ફેરવશે આનાથી જ. તો અત્યારે છે ને આપણે બધી ભેહું છે નદીમાં લઈ આવ્યા છે. માં એક નાગરાજ ને મોટી ભીલી છે ને લગભગ ઘરે ભાગી ગયા છે. ને ભીલીને આપણી ગરમી થઈ ગઈ છે વધારે છે, જે કે 3થી 4 મહિનાનું ગાભ લગભગ નાખી દીધું છે, રિપીટ થઈ છે. 90% તો લગભગ લાગે છે એવું. લારાને ઢગલો કરતી હોય ને અંદાજો લાગે છે થોડો થોડો કે ભાઈ ગાભણ નથી લગભગ. ગાભણ હોય તો ખબર પડી જાય. હમણાં તો એવું છે, બે દિવસ લારાને ઢગલો કરે છે ને નાગરાજ એની પાછળ આપણે ભાગ્યો જાય છે ઘરે.
બાકી તો હું બધી જો આપણી નદીના ગામમાં રખડે અત્યારે આટલામાં. મોટો હાવજ તો આપણો અહીંયા જ છે. નાનકડો હોય એટલે સીધો ખેતરમાં જ હોય એમાં. અહીંયા પણ જાર મૂકે ને ખડ ખાવા જાય, એવો વીઆઈપી છે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને ધીરે ધીરે નદીમાં જો બહાર નીકળે છે અહીંયાથી. બે ચાર હમણાં હવે ચરશે. હવે આપણે જોવાની છે કવિને, જે આપણી ભેંસ વ્યાવાની છે કવિ એને, કેમ કે એ હજી દેખાતી નથી. કેમ કે નોર્મલી આપણે અનુભવ છે એટલે કહી શકાય કે ભાઈ જે છાણ કરે ને હાવ ઢીલું છાણ આવવા માંડે ને તો સમજી લેવાનું કે તૈયારી થઈ ગઈ હોય. એક તો આપણી ભેગી ચડી આવી છે, બીજી તો એક ભાગી ગઈ ઘરે પાછી. 2 દિવસ પહેલાં વિયાણી હતી. અત્યારે બીજી હવે આવશે અંદર. આ બધા આવે છે એટલે બધા ધીરે ધીરે હમણાં નીકળશે એટલે ખબર પડી જાય. અડધી આ બાજુ રખડે નદીમાં. આપણે કવિ તો દેખાઈ ગઈ છે, છે નોર્મલ અત્યારે કાંઈ છે નહીં એને વિચાર. બીજું વાંધો ન મળે છે, વધારે નો ઉપડે એટલે ભાગવું પડે ભેહું લઈને ઘરે, નકર કાંધા દુખી જાય. તો આપણે જો કવિ આવી ગઈ છે નોર્મલ અત્યારે છે તૈયારી, પણ હવે ધીરે ધીરે આપણે ભેહુંને હાંકી લેવું ઘરે. જો અહીંયા વી ગઈ ને તો આપણી મહેનત વધી જાય, કેમ કે પાડેડો હોય ને ઉપાડીને ઘરે પહોંચાડવું પડશે. અને એ તો આપણે પહોંચાડી દઈએ એમાં વાંધો ન મળે, પણ આને સાચવવા અઘરા પછી, કેમ કે આને છે ઘરે મૂકવા જ આવવા પડે ફરજિયાત. ઘરે ન મૂકો ને તમે એટલે એની રીતે મન પડની બાજુ ભાગી જાય. જો રાધા આપણે હમણાં નીકળી આવી, આ ભૂતળો આ બાજુ ભાગ્યો. અરે પાછો પાછો હટ, આને ખાસ ધ્યાન રાખવી પડે, નકર આ ડવરા ભાગી જાય. તો આપણે છે ને ભેહું બધી હાંકી લીધી ઘરે, ને ઝીણો ઝીણો વરસાદ પણ જો ચાલુ થઈ ગયો છે, ભેહું માથે દેખાશે. ને આ આપણી ભેં હવે તૈયારી થઈ ગઈ. બસ કોમેન્ટ કરજો ભાઈ, પાડી દઈએ આપણે. બાકી કઠણે તો મોટી બેઠી છે આપણી. ગાયોને વરસાદ નથી ફાવતો એટલે જો ભાગે. ભેહું પણ બધી જો હાલતી થઈ ગઈ, હવે શૂટ થાય ઘરે. આપણે વરસાદની મજા છે નાવાની. આપણી કઠણે બેઠીમાં આમાં શું છે, ગાયો પાછળ વિયાણી બે પાછડા દીધા, બે વિયાણી બે બે પાડા દીધા, એખાદી તો પાડી આવી જોઈ. જો કે હજી તો છે વિયાવામાં, આગળ પાછળ આગળ પાછળ છે ચાલ્યું રહે. એ આવે દૂધ લઈને આવશે, આપણે તો પછી એમાં મન વારવાનું રહીએ.
વર્ષની 20 ભેહું વિયાતી હોય ને તો 15 તો પાડીઓ આવી જ જોઈએ, તો આગળ ખાડું વધે. આ પરવાની આપણે કેટલે પાંચેક પાડી લગભગ વધી છે, 5-6 પાડી છે. એના આગલા વર્ષે 7 પાડી માંડ માંડ થઈ ઉછરી. પાડી 20-25 આવે, 20 આવે પણ શું કામ નહીં, મરી જાય. પાડા આવે મરી જાય. એટલે બધી નાખી લીધી અને ટીટોળી રાડું દઈએ છે, કેમ કે બચ્ચા રખડે છે આ બાજુ ગમે ત્યાં. પગ બગમાં આવી ગયો ને ભેના તો મરી જવાનો છે. તો આપણે બધી ભેહું છે ને અત્યારે બપોર પછી બાંધી જ રાખી છે, કેમ કે વરસાદ અત્યારે થઈ ગયો, ખાડા ચલાવી દીધા, બધાને ડૂચો નાખી દીધો ખીલામાં, બાંધું બાંધું ક્યાંય સવારે હોય ને તો વળી છૂટે વરસાદ. બપોર પછી 2-3 દિવસથી તો બાંધી જ દઈએ છીએ, કેમ કે બપોર પછી ચાલુ થઈ જાય વરસાદ. અડધી તો બપોરે ખવડાવી લઈ, અત્યારે એક બે ફેરે નાખવું પડે, પાણી પાવું પડે બસ. દૂધના પાણી પીએ છે, બાકી ગાભણા તો પીવે નહીં અત્યારે. આ પાકડાને નાખી દીધું છે. આ ચાકલી આપણે જો ધરાણી છે, નથી ભાવતું, દાંડર ખાવી નથી એને. નિરણે ઓગટ બહુ કાઢી નાખે, ખાય નહીં અહીંયા. નિરણ બધી આપણે છૂટી નાખી દઈ સામે બાજુ, ડૂચો નાખી એમાં ડૂચા ઉપર નાખી દે ને તો ખાઈ જાય બધું, બગાડે નહીં. બાકી અત્યારે ખીલા ભાંગી નાખે.